સુરેન્દ્રનગર સિટી પોલીસ સ્ટેશનની દબંગીની સામે આવી પોલીસમાં જતા લોકોને રોકવામાં આવ્યા. સુરેન્દ્રનગર શહેરમાં આજે સવારના દસ વાગ્યે મહેમૂદ શાહ બુખારી પીર ભડિયાદ ઉર્સ શરીફ જવા માટે સુરેન્દ્રનગર શહેરના ટાવર રોડ પરથી ભડિયાદ જવા માટે જનમેદની પ્રસ્થાન થયેલ, જેમાં ધાંગધ્રા તેમજ આજુબાજુના ગામમાંથી મુસ્લિમ સમાજના બિરાદરો આ મેદનીમાં મોટી સંખ્યામાં જોડાયા હતા. ત્યારે આ મેદની હજુ ટાવરથી ટાંકી ચોક સુધી, એટલે કે સો મીટર પણ નહીં, તેના કરતાં પણ ઓછા અંતરે જ પહોંચી હતી. ત્યાં સુરેન્દ્રનગર સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ અને પીએસઆઈ આવી અને મેદનીમાં ઉપસ્થિત લોકોની અટકાયત કરવામાં આવતા મુસ્લિમ સમાજ અને પદયાત્રીઓમાં ભારે રોષની લાગણી જોવા મળી હતી. સુરેન્દ્રનગર સિટી પીઆઈ અને પીએસઆઈ જાણે કે ભાન ભૂલ્યા હોય તેવો વ્યવહાર મુસ્લિમ સમાજ સાથે કરવામાં આવ્યો. કોઈનું પણ માનવા માટે તૈયાર ન હોવાનું પણ સામે આવ્યું. અંતે અનેક મુસ્લિમોએ સૂત્રોચ્ચાર કરી અને પોલીસ સામે વિરોધ કરતા બે કલાકથી વધુ સમય સુધી મેદનીને બાનમાં રાખવામાં આવી હતી. ત્યારે મુસ્લિમ સમાજમાં રોષ જોવા મળ્યો હતો અને જે ડીજે લઈને જતા હતા ડીજે પણ બંધ કરાવી દેવામાં આવ્યું હતું. જ્યાં અચાનક આગેવાનો તેમજ તજજ્ઞ લોકોએ આવી અને પૂછપરછ કરવામાં આવતા તેમણે માત્ર એટલું બહાનું જણાવ્યું કે આ લઈ જવા માટેની કોઈ પરમિશન નથી, જેના માટે તમારે થોડા દિવસ અગાઉ પરમિશન લેવી પડે, ત્યારબાદ આવો ધાર્મિક કાર્યક્રમ યોજવો જોઈએ. આવા શબ્દો ઉચ્ચારીને મુસ્લિમ સમાજને બે કલાક સુધી બાનમાં રાખવામાં આવ્યા. ત્યારે અનેક પ્રકારના સવાલો ઉત્પન્ન થયા હતા. અનેક ધાર્મિક પ્રસંગો સુરેન્દ્રનગર શહેરમાં કોમી એકતાના માહોલ વચ્ચે જ્યારે ઉજવણી કરવામાં આવે છે ત્યારે આ કોઈ રાજકીય ઇશારો તો નહીં હોય એવા પણ મુસ્લિમ સમાજે શબ્દ ઉચ્ચાર્યા હતા. સુરેન્દ્રનગર ટાવર ચોક વિસ્તારમાં પોલીસ તંત્ર અને મુસ્લિમ સમાજ વચ્ચે ઘર્ષણ થાય તેવા પ્રયોગો પણ પોલીસ દ્વારા કરવામાં આવ્યા હોવાનું હાલમાં રેલીના સંચાલકો દ્વારા જણાવવામાં આવ્યું છે. જ્યાં સમજાવટ અને જરૂરી કાર્યવાહી કરી મુસ્લિમ સમાજે ફટાકડા ફોડી અને મેદનીને પ્રસ્થાન કરાવ્યું હતું. ત્યારે પોલીસ તંત્ર આવી કામગીરીને લઈને હાલમાં મુસ્લિમ સમાજમાં પડઘા પડ્યા છે. Ashraf Vora, G news, Surendranagar.